બેચરાજીમાં તાલુકામાં મોઢેરા ચાંદની ચોક ત્રણ રસ્તા પર રખડતા બે આંખલાઓનું યુદ્ધ જોવા મળ્યું. સતત અડધો કલાક સુધી આંખલાઓ બાખડ્યા. વાહનોનો થયો ટ્રાફિકનો ચક્કાજામ. જાનહાનિ ટળી છે. સ્થાનિક રહીશોમાં ફફડાટ ફેલાયો છે. અંતે સ્થાનિક રહીશોએ હોકી કાઢ્યા હતા અને આવી જ રીતે અવારનવાર આ આંખલાઓને રખડતા ઢોરના ત્રાસ દિવસા દિવસ વધી રહ્યા છે. Story report by Narottam Rathod. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.